सवाल और सच।
નમસ્કાર, વી ભારત ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
પંચમહાલ મોરવા હડફ સંતરોડ કેન્દ્રવર્તી પ્રાશાળાનું ગૌરવ. પંચમહાલ જિલ્લામાં ગોળા ફેંક સ્પર્ધામાં પંચમહાલમાં નામ રોશન કરતી બાલિકા હાલ ચાલી રહેલ ખેલ મહાકુંભ સ્પર્ધામાં પંચમહાલ જિલ્લાની આજ રોજ તારીખ 29 નવેમ્બર 2025ના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, ગોધરા ખાતે યોજાયેલ અંડર-14 ગોળા ફેંક સ્પર્ધામાં મોરવા તાલુકાની કેન્દ્રવર્તી સંતરોડ પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની દક્ષાબેન આસુભાઈ વણઝારા એ સમગ્ર પંચમહાલ જિલ્લામાં સૌથી વધારે ગોળો ફેંકી પ્રથમ સ્થાન મેળવી સંતરોડ પ્રાથમિક શાળા સાથે સમગ્ર સંતરોડ સાલિયા ગામનું તેમજ મોરવા તાલુકાનું નામ રોશન કરેલ છે. દક્ષાબેન હવે પછી રાજ્ય કક્ષાએ પંચમહાલ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. આ ઉજ્જવળ સિદ્ધિ મેળવવા બદલ શાળાના આચાર્ય શ્રી વિરેન્દ્રસિંહ એસ બારિયા, સ્પોર્ટ્સ ટીચર્સ શૈલેન્દ્રભાઈ બારિયા તેમજ સમગ્ર શાળા પરિવાર, શિક્ષક ભાઈઓ તથા બહેનોએ દક્ષાને રાજ્ય કક્ષાએ પણ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે તેવી શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવેલ છે. વેચાતભાઈ પરમારનો રિપોર્ટ, V Bharat News, પંચ.